રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
ભલે મહારાજ, હમણાં જ બોલાવું છું. વીરો પ્રધાન બોલાવે માતા આવજો રે. આવો રાજ ને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. વીરો પ્રધાન, વીરો પ્રધાન બોલાવે માતા આવજો રે. વીરો પ્રધાન બોલાવે માતા આવજો રે.
એ વીરો પરદાન રે બોલાવે માતા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા કામ. આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા કામ. વીરો પરદાન, વીરો પરદાન રે બોલાવે માતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય વીરા, મધ્યરાત્રિનો પોર પામ્યો છે બાંધવ, કોઈ દિવસ નહીં. આવા સમયની અંદર માતા મીનળબાને બોલાવી એવા તે મારા શું કામ પડ્યા છે વીરા?
અરે માતા, કામ તો મહારાજને પડ્યા છે.
અરે ભલે વીરા, તમને જાજી ખમાયું હોય વીરા, તમને જાજી ખમાયું હોય. અરે સ્વામી, નગરમાં અંધકાર છવાયો છે સ્વામી. એટલું જ નહીં મારા નાથ, સૂર્યનારાયણ યુક્ત સાથે તમે ને વીરા પ્રધાન નગર ફરવા ગયા હતા સ્વામી. સ્વામી, આટલા વર્ષોથી પરણીને આવીશું, કોઈ દી તમારા મુખ ઉદાસ જોયા નથી સ્વામી.
આજ નથી અમારો વાંક કે નથી અમારો ગુનો સ્વામી. અમારો વાંક કે ગુનો હોય તો અમને સજા કરો, પણ આમ અવળું ફરીને ના ઊભો મારા નાથ. આમ અવળું ફરીને શા માટે ઊભા છો? લાગે છે કે નગરની વાટે મારા સ્વામીના કોઈ અપમાન કર્યા છે, તો લાવ તેના શરણોમાં લાખ લાખ વંદન કરું. તેના મનની વાત જાણ બની શકે તો તેના હૈયાનો બોજ હળવો કરો. હારે યાદ રાણી રે એ આવીને રાયના શરણે નમે, વંદનું કરે વારંવાર. રાણી રે એ આવીને સ્વામીને શરણે નમે. હારે યાદ રાણીને એ જોઈને રાજપૂત અવળું ફરે, નેણલે અશુડાની ધાર. રાણીને એ જોઈને રાજવી અવળું ફરે. હારે આજ તમે રે એ ગયા તા સ્વામી માર નગરની મોજા, લેવાય આપણી રયતની સંભાળ. તમે રે એ ગયા તા સ્વામી માર નગરની મોજા. હારે આજ નગરની વાટે રે સ્વામી કોને અપમાન કર્યા? આટલા કોને દુભાવ્યા દિલ? નગરની વાટે રે સ્વામી કોને અપમાન કર્યા? હારે આજ રાણીના એ બોલાવ્યા રાજપૂત બોલતા નથી. એવો મારો શુરે થયો અપરાધ રાણીના એ બોલાવ્યા રાજવી બોલતા નથી. હારે યાદ નયણે એ બોલો તો સ્વામી મારો જીવડો મુજા. પલમાં જાય મારા પ્રાણ મારે એ બોલો તો સ્વામી મારો જીવડો મુજા.
અરે સતી, એવું પણ કાંઈ છે નહીં. ઘરે આજ રાજન એ કહું ને સતી રાણી સાંભળો રે.
હારે આજ રાજન એ કહે ને એના રાણી સાંભળે રે.
કરું મારા દિલડાની વાત રાજન એ કહું ને સતી રાણી સાંભળો રે.
કરો સ્વામી તમારા દિલડાની વાત રાજન એ કહે ને એના રાણી સાંભળે રે.
અરે યાદ આપણી રે રયત સતી મને મેણલા બોલે.
હારે યાદ આપણી એ રયત સ્વામી તમને મેણ લાભો લે.
મેણલા તાનો તાય રાજન એ રયત સતી મને મેણલા બોલે.
મેણલા શાન કરો મારા નાથ રાજની એ રયત સ્વામી તમને મેણ લાભો લે.
અરે યાદ જાણા તેડવાન જાતા રાઈ કાવો પાતા રે ફર્યા.
એ હારે યાદ આણા તેડવાન જતા રાઈકા પાછા રે વળ્યા.
શું કરતો રે સતી મારા કો વાવણીએ જાતા રે ખેડૂત પાતા રે ફર્યા.
શોકન નોલે સ્વામી આપણા કોઈ વાવણી એ જ તારે ખેડૂત પાછા રે વળ્યા.
અરે યાદ ખાવું રે એ પીવું રે સતી મને ગમતું નથી.
હારે યાદ અનના એ ભંડાર રાજમાય ઢળક ભર્યા.
નથી ગમતા પોકરણ ગઢના રાજ ખાવું રે એ રે સતી મને ગમતું નથી.
કરી દ્યો ને રહ્યા કોને તમે દાન અનના એ ભંડાર રાજમાં અઢળક ભર્યા.
અરે યાદ જીવવા કર તારે મરવું મને પ્યારો પ્યારું લાગે.
એ હારે આજ જીવવા એ કરતા રે મારું સ્વામી પ્યારો રે લાગે.
અવતાર જીવવા કર તારે મરવું મને પ્યારો પ્યારું લાગે.
બળો આપણો વાજિયાનો અવતાર જીવવા એ કરતા રે મારું સ્વામી પ્યારો રે લાગે. અરે સ્વામી, આપણે કઈ રીતે